યાત્રાધામ અંબાજીમાં ભાદરવી પૂનમના મેળામાં ગત વર્ષ કરતાં યાત્રિકોની સંખ્યામાં 10 લાખ જેટલો વધારો નોંધાતા અંબાજી ટ્રસ્ટ દ્વારા બનાવવામાં આવેલ 10,000 કિલો જેવો મોહનથાળ પ્રસાદ વધી પડ્યો છે. પ્રસિદ્ધ યાત્રાધામ અંબાજીમાં ભાદરવી પૂનમનો મહામેળો નિર્વિઘ્ને સંપન્ન થતાં તંત્રએ હાશકારો અનુભવ્યો છે. આ મેળામાં દૂર દૂરથી આવતા લાખો ભક્તો માતાજીના પ્રસાદ તરીકે વપરાતા મોહનથાળનો પ્રસાદ એજન્સીને બનાવવા આપ્યો હતો. યોગ્ય આયોજનના અભાવે 10,000થી વધુ કિલોનો મોહનથાળ પ્રસાદ પડી રહ્યો છે, જેની અંદાજિત કિંમત 30 લાખ રૂપિયાથી વધુ થવા જાય છે. તાજેતરમાં અંબાજીમાં પરિક્રમા મહોત્સવમાં રાજકીય નેતાઓના જમણવારના ખર્ચનો વિવાદ હજુ સમ્યો નથી, ત્યાં 30 લાખથી કિંમતનો મોહનથાળ પડ્યો રહેતા મંદિર ટ્રસ્ટમાંથી એજન્સીને બિલનું ચૂકવણું કરવામાં આવશે કે કેમ તે આવનારા સમયમાં જોવા મળશે. ભાદરવી પૂનમ અગાઉ મોહનથાળની પ્રસાદી બનાવવા અંગે ટેન્ડર પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી, પરંતુ આશ્ચર્યની વાત એ છે કે ભાવોને નહીં ખોલીને આ એજન્સીએ બારોબાર ભાદરવી પૂનમ અગાઉ મોહનથાળની પ્રસાદી બનાવવા અંગે ટેન્ડર પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી, પરંતુ આશ્ચર્યની વાત એ છે કે ભાવને નહીં ખોલીને આ એજન્સીઓએ બારોબાર ભાદરવી પૂનમ માટે મોહનથાળ બનાવવાનો કોન્ટ્રાક્ટ આપી દેવામાં આવ્યો હતો. અંબાજીમાં ભાદરવી પૂનમના મેળાનું સમાપન થતાં 10,000થી વધુ કિલોનો મોહનથાળનો પ્રસાદ પડી રહ્યો છે. એજન્સીના જવાબદાર અધિકારી કહે છે કે અમને મંદિરે કીધું તે પ્રમાણે અમે પ્રસાદ બનાવ્યો છે. વધારાનો પ્રસાદ બનાવવામાં આવે છે તેના રૂપિયા મંદિર દ્વારા ચૂકવવામાં આવશે. ઉલ્લેખનીય છે કે મેળાના 7 દિવસ દરમિયાન 19 લાખ મોહનથાળ પ્રસાદના પેકેટનું વિતરણ થયું છે. આ વર્ષે અંદાજિત 32.54 લાખ માઈ ભક્તોએ માતાજીના દર્શન કર્યા, ત્યારે એક બોક્સમાં 100 ગ્રામ લેખે 7 દિવસમાં 2 લાખ કિલો મોહનથાળનું વેચાણ થયું છે, જેની સામે ફિક્કી પડેલી ચીકીના માત્ર 40,000 પેકેટ વેચાયા હતા. પરંતુ ધારણા કરતાં આ વર્ષે ઓછા ભાવિકો મેળામાં આવતા અગાઉથી તૈયાર કરવામાં આવેલા 10,000 કિલોગ્રામ મોહનથાળ ટ્રસ્ટને ઘર જમાઈ રહ્યો છે.